રાજ્યમાં કમોસમી વરસાદથી જે પરિસ્થિતિ સર્જાઈ, જેમાં સૌથી મોટી નુકસાની ખેડૂતોને થઈ છે. ખાસ કરીને ખેડૂતોનો પાક જ્યારે તૈયાર થઈ ગયો હોય તેવા જ સમયે કુદરતે પોતાનો કેર વરસાવ્યો છે. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં ખેડૂતોનો મોટાભાગનો પાક નાશ પામ્યો છે. રાજ્ય સરકાર દ્વારા રાહત પેકેજ તો જાહેર કર્યું, પરંતુ આ રાહત પેકેજથી ખેડૂતોમાં અસંતોષ હોવાના આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યા.
મને દુઃખ એ વાતનું છે કે કોઈએ સવાલ પણ ના પૂછ્યો કે પાક વીમા યોજના આખા દેશના ખેડૂતોને લાભ મળે તો ગુજરાતે શું ગુનો કર્યો છે ભાઈ? તમને વારંવાર મતો આપે છે, ટ્રિપલ એન્જિન બનાવી દીધી સરકાર તમારી, એટલે શા માટે નહોતો? અને જો પાક વીમા યોજના હોત તો જેનું જેટલું વાવેતર, જેનું જેટલું નુકસાન, એટલું એનું વળતર વીમા કંપનીમાંથી મળત. ખેડૂતોને બે હેક્ટરનું નુકસાન આપશે, બીજામાં નુકસાન નહીં આપે. અને એનો પણ સરવાળો લગાવો તો વીઘે નજીવી ત્રણ હજાર કે બત્રીસો રૂપિયાની રકમ થાય, એ બિયારણનો ખર્ચ પણ વીઘે ના નીકળે. અને એમાં પણ મર્યાદા કરી દીધી કે બે હેક્ટરમાં જ. એટલે આ પેકેજ આપવું જ ન પડ્યું હોત જો પાક વીમા યોજના હોત. સરકારે પાક વીમા યોજના બંધ કરી છે, એટલે અમારી માંગણી છે કે તમે જવાબદાર છો, જેનું જેટલું નુકસાન એને એટલું વળતર આપો.